જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો શરૂ કરીએ આજની વાર્તા. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કુદરતની સામે ક્યારેક ક્યારેક સત્ય આવી જાય છે. સત્ય અને કુદરત એક સિક્કાની બે બાજુ જેવા હોય છે. સત્ય ક્યારેય છૂપું રહેતું નથી તેમજ કુદરત ક્યારેય ખોટી સાબિત થતી નથી. ઋતુઓ બદલાય છે, સમય બદલાય છે તેવી જ રીતે સત્ય પણ સમયે બહાર આવી જાય છે. આજે વર્ષો વીત્યા પછી હું અને પ્રફુલા અહીં ગામડે આવ્યા. શહેરની ઝાકમઝોળ છોડીને ઘર અને સમાજને મૂકી અમે અમારે ગામડે આવ્યા. જિંદગીના અંતિમ દિવસોમાં સુખની લાલસા અમને અહીં લઈને આવી. જિંદગી વેતરાઈ કર્યા, ખૂબ રૂપિયા કમાયા, જિંદગીના સીડી પર ઘણીવાર ચડ ઉતર કરી. હવે થાક્યા એટલે માદરે વતન આવ્યા. એ જ વર્ષો પહેલા મૂકીને ગયેલા એવું જ અમારું નાનું અમથું સુખીપર ગામ. એ જ ગામની વચમાં આવેલો મોટો ચબૂતરો જેની ઉપર ગામના સૈનિકની છબી. એ જ રીતે ગામની ઉત્તરે આવેલું નાનું બજાર. બજારને અડીને આવેલી ગામદેવીની ડેરી. એની પાસે ગામની સરકાર કચેરી. એ કચેરીની પાછળ દેખાતા રાયચલના ઊંચા ઊંચા પર્વતો, એની વચમાંથી પસાર થતી છીછરી નદી. એ નદીની પણ અમે પૂજા કરતા. લીલાછમ ખેતરોથી સમૃદ્ધ એવા મબલખ પાક લહેરાય. ઋતુ બદલાય એમ તહેવાર પણ બદલાય. ગામમાં દરેક ફળિયાના નામો એકદમ વિચિત્ર. કોઈ કોઈના ફળિયામાં માથું મારે નહીં પણ સંપ એટલે જોવા જેવો. ગામના દરેક વર્ણના રહે વર્ણન રહે છતાંય કોઈ એવો ઝઘડા નહીં. અમે નવજીવન ફળિયાની સામે રેવીબા ફળિયામાં રહેતા. કુલ વસી ખડકી એ દરેક ખડકીની વચ્ચે બે દિવાલ જેટલી જગ્યા. એ બધી ખડકી ક્રમબદ્ધને જોડે. ખડકીની બારી દરવાજા સામસામે પડતા. દરવાજાની નાકે નાની નીક પસાર થતી જે સીડી બહારની ગટરને મળતી. અમારી સામે નવજીવન ફળિયું એ પણ એવી જ રીતે ગોઠવાયેલું હતું. અમારી ખડકી ફળિયામાં પ્રવેશતા સામે દેખાય અને ડાબી બાજુએ છેલ્લી ખડકી. ફળિયામાં અમે એક પરિવારની માફક રહેતા.
દરેકનું જાણે એક જ ઘર હોય અને એક જ ઘરના સભ્યો હોય એવી રીતે અમે રહેતા. કોઈ મશ્કરી કરે, મસ્તી મજાક કરે વાતે ક્યારેય કોઈ ચિડાય નહીં. ફળિયામાં કેટલાય લોકો મસ્તી મજાક કરતા પણ એ વાતને ક્યારેય દિલ ઉપર લેતા નહીં. મારા બાપુજીની ગામમાં આગવી શાખા. બાપુજી મારા ગામની સરકારી શાળામાં આચાર્ય હતા. બા, બાપુજી, હું અને મારી નાની બહેન અમે એટલા રહેતા. મારા લગ્ન પ્રફુલ્લ જોડે થયા અને અમારો પરિવાર આગળ વધ્યો. ઋતુ બદલાતી ગઈ, સમય બદલાતો ગયો એમ હું નોકરી અર્થે બહાર નીકળી ગયો. પ્રફુલાને મેં ગામડે રાખી અને હું શહેર બાજુ નીકળી ગયો. મને પ્રફુલાની ચિંતા હતી નહીં એટલે મારા ઘરે અને ગામડે સારું ફાવી ગયું હતું. હું અને પ્રફુલા અમારી ખડકીમાં પેસ્યા. વર્ષો જૂની એ તમામ યાદો અમે વાગોળતા વાગોળતા ખડકી પાસે પહોંચી ગયા. ગામ એવું હતું પણ એ સમયના માણસો હતા નહીં. ખડકીના લોકો બદલાઈ ગયા હતા. એક નાનો છોકરો સીધો દોડતો મારા પગ પાસે આવ્યો ને મારી સામે જોઈને હસવા લાગ્યો. કંઈક ગામઠી ભાષામાં બોલ્યો અને તેની ખડકીમાં પેસી ગયો. હું હસવા લાગ્યો અને પ્રફુલાએ ખડકીનો દરવાજો ખોલ્યો. હજુ માંડ ખડકીમાં પ્રવેશ કર્યો હશે ને ત્યાં પ્રફુલા જોરથી બોલી, "કિશનભાઈ અહીં જ બેસતા હતા નહીં કે? રામલીભાભી અને તેનો દીકરો ચંદુ અહીં સામે બેસીને રોટલો ખાતા. પેલી ભાઉ અહીંથી રોજ પસાર થતી અને સામેવાળા રામ પર નજર રાખતી. બાજુમાં મણિલાલ રોજ તેમની પત્ની જોડે બાઝતા. પેલી કોંતાકાકી છીકણી ઘસી બેસતી હોય એની સામે પેલા મારવાડી દાદા રોજ રેવડીનો પ્રસાદ ખવરાવતા. આપણી જમણી બાજુએ મનહરલાલ અને સેવતીમાસી રોજ પ્રભાતિયાં વગાડીને મસ્ત સવાર પાડતા. અજરન, દેવજી, કાનજી, સોમજી ભાઈ, લાલા પટેલિયા રોજ તમને મળવા આવતા. મારી બહેનપણીઓ એમાં ભાવના, ગંગા, રેખા, સુરેખા, દામિનીઓ શું મજા કરતા હતા. સામે આપણી બેની અટલે કે નણંદબા રોજ અહીં રમતી. બસ બસ પ્રફુલા, હવે વાત પડતી મૂક. ગેસ પર ચા મૂકો ત્યાં સુધી હું ઘરને જરાક સરખું કરું." પ્રફુલા અંદર ચા બનાવતી હતી અને હું ઘર સાફ કરવામાં પડ્યો હતો. ચા બનાવતા બનાવતા પ્રફુલા વાતોએ વળગી.
મને આજે યાદ આવે છે કે જ્યારે હું ચા બનાવું ત્યારે અચૂક કિશનભાઈ આવી જ જાય. એ જેવા ધંધેથી આવતા ત્યારે સીધા અહીં આવીને ચા માટે બેસી જતા. પાછા રોજ ચા પીતા અને કેટલીય પંચાત કરીને જતા. એ પછી તમારો પેલો વડ બાજુમાં રહેતો ત્રિવેદી, એની બહેન રાધા બધાય અહીં ચા માટે આવી જતા. એની જોડે અમુક વાર અરવિંદ પણ આવી જતા. પ્રફુલા રસોડામાંથી ચા બનાવતી જાય અને વાતો કરતી જાય. હું બધું સાફ કરવાના ફિરાકમાં હતો. સાફ કરતાં કરતાં હું ઉપરના માળે ગયો. નકરું અંધારું, ગંદી વાસ મારે એવી જગ્યા અને ફર્નિચર પણ સાવ સડી ગયું હતું. પ્રફુલા ચા માટેની બૂમો નીચે પાડતી હતી ને હું બધું બારીકાઈથી ચેક કરતો હતો. હવે ચા ઠંડી થઈ ગઈ, હાલો નીચે જલ્દી આવો. એમ બોલીને પ્રફુલા ચાની ચુસ્કી મારવા લાગી. બધું સરખું જોઈને ઉપરનો દરવાજો આડો કરીને હું તરત નીચે આવી ગયો. અમે બંને ચા સાથે પીતાં પીતાં ગામ આખાયની વાતે વળગ્યા. અડધો કલાક માંડ થયો હશે. સાંજ થવા આવી હતી. વાતાવરણ ધીરે ધીરે હવે ઠંડુ બનતું જતું હતું. સંધ્યા ખીલી ઊઠી હતી. સૂર્ય અસ્ત થયો હતો ને કોઈ અણસાર હતા નહીં કે વરસાદ પડશે. કુદરતનો રાગ અને રંગ ગજબનો છે. કુદરતના રાગમાં સૂર છે અને રંગમાં સુકૂન છે. હું મારું કામ કર્યે જતો હતો. હું ઉપરના માળે બધું સાફ કરતો હતો ને પ્રફુલા નીચે બારીએ બેઠી હતી. એકાએક વાતાવરણ બદલાયું. કાળા ડિબાંગ વાદળા આકાશમાં ફેલાઈ ગયા. વીજળીના ચમકારા થવા લાગ્યા અને મોટા ફોરા સાથે વરસાદ વરસવા લાગ્યો. હજુ હમણાં સુધી કોઈ અણસાર હતો નહીં ને ત્યાં એકદમ વરસાદ વરસવા લાગ્યો. ઘણા કાગળ મારા હાથમાં આવ્યા જે એક કબાટમાં ડૂચો વાળીને પડેલા હતા. સાફ-સફાઈમાં એ કાગળો મેં ધ્યાન દઈને વાંચ્યા નહીં અને બાજુમાં મૂકી દીધા. વરસાદ એકધાર્યો વરસતો હતો ને વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયેલો હતો. પ્રફુલા ક્યારની સૂઈ ગઈ હતી. હું નીચે આવ્યો. ખડકીનો દરવાજો બંધ કરવા ગયો ત્યારે એકાએક મોટો વીજળીનો કડાકો થયો.
ભારે વરસાદ વરસવાનો ચાલુ થયો એવામાં ફળિયામાં લાઈટ જતી રહી. જેવી લાઈટ ગઈ કે તરત જ જૂની ઘટના આંખ સામે આવી ગઈ. એ સમયે ફળિયામાં જ્યારે લાઈટ જતી ત્યારે આખુંય ફળિયું બહાર આવી જતું અને ગપ્પા મારતા, કોઈ બેસીને પંચાયત કરતું તો કોઈ જૂના ગીતો ગાતું. ભયડાઓ બહાર બેસીને ગામ આખાની અણી કાઢતા. લાઈટો જાય ત્યારે જોવા જેવી થતી. એ સમયે ખૂબ મજા આવતી. મારી આંખ સામે એક ઘટના તરવરી જ્યારે મારા લગ્નને માંડ દસેક દિવસ થયા હશે. એ સમયે ગામડે લાઈટો ખૂબ જતી. એવી જ એક વરસાદી રાત હતી. રાતના અગિયાર વાગવા આવ્યા હશે ને એકદમ લાઈટ જતી રહી. જૂની ઘટના. હું અને પ્રફુલા સૂઈ ગયા હતા. નીચે બા, બાપુજી અને બેન સૂઈ ગયા હતા. બહાર ભારે વરસાદ વરસતો હતો એટલે બારી બંધ રાખી. એવામાં એકદમ લાઈટ જતી રહી. આખુંય ફળિયું જોતજોતામાં લાઈટો ગઈ એ નામની બૂમો પાડવા લાગ્યા. એ કોંતાબા તમારે ગઈ લાઈટ? કિશનભાઈ તમારે ગઈ લાઈટ? એ ભાનુ તારે ગઈ લાઈટ? રામા તારા બા ને પૂછે કે લાઈટ છે કે નહીં? એ મંગલી જોજો તારે ઘેર લાઈટ છે કે નહીં? સૂર્યામાસી જાગો છો કે સૂઈ ગયા? પ્રફુલા લાઈટ ગઈ કે નહીં? પાંચેક મિનિટમાં આખુંય ફળિયું બહાર આવી ગયું. વરસાદમાં પલળતા બધા બેસીને નરી વાતો કરતા. એવામાં પ્રફુલા મસ્ત ચા બનાવીને લઈને આવી. એની ચા આખાય ગામે અને ખાસ અમારા ફળિયામાં ઘણી ફેમસ. કિશન તો પલળતો ચા માટે આવી ગયો ને તેની જોડે અરવિંદ, ત્રિવેદી બીજા ઘણા આવી ગયા. હું નીચે જ્યારે ઉતર્યો ત્યાં મારા મારા ઘરમાં બધા ગોઠવાઈ ગયા હતા. પ્રફુલા બધાને પ્રેમથી ચા પાતી હતી અને હું બધું જોતો હતો. કિશનની બાજુમાં જગ્યા હતી ત્યાં પ્રફુલા બેસી હતી. રાતના બે વાગવા આવ્યા હશે ને ત્યાં બધા કંટાળ્યા હતા એટલે કંઈક રમત રમવાનું નક્કી કર્યું. અમે બધાએ અંતાક્ષરી રમવાનું નક્કી કર્યું. સામસામે બે પાર્ટ પાડી દીધા. હું અને પ્રફુલા સામે ટીમમાં આવી ગયા. મારી સામેની ટીમમાં પ્રફુલા, કિશન અને અરવિંદ એ બધા હતા. મારી ટીમમાં ત્રિવેદી, સૂર્યામાસી અને બીજા બધા હતા.
સામ-સામે ગીતોની વણઝાર થવા લાગી. એક પછી એક ગીતો આવવા લાગ્યા. જાણે દરેક સૂરોના સરતાજ બની ગયા હોય તેમ ગીતો ગાતા. કિશન અને પ્રફુલા એક પછી એક રીતે જે ગીતો ગાતા. ક્યા દેખતે હો સૂરત તુમ્હારી, કોઈ ના કોઈ ચાહિયે પ્યાર કરને વાલે, તુમ સા કોઈ પ્યારા કોઈ માસૂમ નહીં હૈ. સામે અમે પણ ગીતો ગાઈને રંગ રાખતા હતા. એકદમ વરસાદ થંભી ગયો ને તરત જ લાઈટ આવી ગઈ. સવારના પાંચ વાગ્યા હશે. દરેક તેમના ઘરે ગયા. હું અને પ્રફુલા ઉપર ગયા. ફળિયામાં સાવ સુનકાર વ્યાપી ગયો હતો. પ્રફુલા પડતા વેંત સૂઈ ગઈ ને મારી આંખમાંથી ઊંઘ ઊડી ગઈ. મેં આજે પહેલીવાર પ્રફુલાને આટલી ઉત્સાહમાં જોઈ હતી. મને મનમાં શંકા થઈ કે પ્રફુલા અને કિશનની આંખો મળી ગઈ હશે કે શું? ધીરે ધીરે કિશન રોજ મારે ઘેર આવતો ચાના બહાને. રોજ કિશન અને અરવિંદ આવી જતા. એવામાં મને શહેરમાં સરકારી કોલેજમાં ક્લાર્કની નોકરી મળી ગઈ. શહેરમાં બધું સેટઅપ કરવા માટે હું એકલો ગયો અને પ્રફુલાને અહીં ગામડે રાખી. શહેરમાં સેટઅપ કરી અને દસેક મહિનામાં મેં એને પણ ત્યાં બોલાવી દીધી. એ દસ મહિના મેં શકના વિચારમાં કાઢ્યા. મને રોજ મારી ભોળી પ્રફુલાનો વિચાર આવતો કે પેલો કિશન. જોરદાર વીજળીનો કડાકો થયો ને હું એ જૂની ઘટનામાંથી બહાર આવી ગયો. ત્રણેક દિવસ બાદ ફરીવાર હું એક બપોરે ઉપરના માળે ગયો. એ ડૂચો વાળેલા કાગળો મારા પગમાં આવ્યા. એ કાગળોને હાથમાં લીધા અને બારી બહાર ફેંકવા જતો હતો ને ત્યાં જ એ કાગળના લખાણમાં મારું ધ્યાન ગયું. એ અક્ષર મને પ્રફુલાના હોય તેવા લાગ્યા એટલે તરત જ કાગળ વાંચવાનું ચાલુ કર્યું. મને હવે પત્ર લખીશ નહીં. મારા પતિને જાણ થઈ જશે તો આપણા સંબંધોમાં તિરાડ આવી જશે ને મારે છૂટાછેડા લેવા પડશે. મહેરબાની કરીને હવે મને પત્ર કે ફોન કરીશ નહીં. હું તારા વગર પણ જીવી લઈશ. એક વાત ધ્યાન રાખજે, હું મારા પતિને છોડવા માંગતી નથી. હું આપણો પ્રેમસંબંધ આજે પૂર્ણ કરું છું. આવજે કિશન.
એ પત્ર વાંચીને હું હચમચી ગયો. મારા પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ હોય તેમ હું લથડિયાં ખાવા લાગ્યો. બારી બહાર જોયું અને બીજો કાગળ હાથમાં લીધો. એ કાગળમાં પણ પ્રેમની વાતો કરેલી હતી. કાગળમાં નીચે તારીખ લખી હતી. એ તારીખ આજથીન દસેક વર્ષ પહેલાંની હતી. એટલે કે લગ્નના ત્રીસ વર્ષમાં વીસ વર્ષ હું છેતરાયો. મને મારી પ્રફુલા છેલ્લા ત્રીસેક વર્ષથી છેતરતી હતી. મને વિશ્વાસ નથી આવતો કે પ્રફુલા સાવ આવું હીન કૃત્ય કરશે. એ બીજો પત્ર પણ મેં બારીમાંથી ફેંકી દીધા. આજે સવારથી વાતાવરણમાં કાળા ડિબાંગ વાદળો હતા. એ ખસી ગયા જેમ વરસાદની ઋતુ પૂરી થઈ ગઈ હોય એમ લાગતું. પ્રફુલા નીચે મને બોલાવતી હતી. મારા આંસુ લૂછીને હું નીચે ગયો. પ્રફુલા મારી સામે શાંત ચિત્તે બેઠી હતી ને એની આંખમાં પણ આંસુ હતા. એ મારી સામે બેસી અને ચોધાર આંસુએ રડવા લાગી. એને રડતો જોઈ હું પણ ડઘાઈ ગયો. એ મારી સામે ચોધાર આંસુએ રડતી રહી. એની આંખો આજે કશુંક કહેતી હતી એ હું વાંચી શકતો નહીં. એણે મારી સામે જોયું અને માફી માગી. હું એની સામે જોતો રહ્યો. એ જાણે મારી આંખને સમજી ગઈ હોય તેમ એની જાતે બધું બોલવા લાગી. એણે એની જાતે કબૂલ કરી લીધું તેનો અને કિશનનો લગ્નેતર સંબંધ ચાલતો હતો. તેમજ કિશન અને પ્રફુલા મારી જાણ બહાર પણ મળતા હતા. મારી જાણ બહાર તેમના સંબંધો ચાલતા જ હતા ને તે પણ સતત વીસેક વર્ષ સુધી. એ ખૂબ રડી સામે હું પણ ખૂબ રડ્યો. પ્રફુલા મારી સામે આંખ મિલાવીને વાત કરી શકતી નથી ને હું તેને રડતા જોઈ શકતો નથી. મોસમનો મિજાજ બદલાયો. એમ જ મિજાજ બદલાયો. મેં પ્રફુલાને માફ કરી અને મેં તેને કાયમી મુક્ત કરી. પ્રફુલા ખૂબ રડી, આજીજી કરી, મારી ઘણીવાર માફી માગી ને છેવટે તે ખૂબ રડી છતાંય હું મક્કમ રહ્યો. મેં તેને કાયમી મારી જિંદગીમાંથી મુક્ત કરી દીધી. હું તેને ખૂબ પ્રેમ કરતો હતો પણ મારી જિંદગી સાથે રમત કરનારને કોઈ સ્થાન નહીં. ચાહે એ વાતની મને આખી જિંદગી જાણ ન થઈ હોત તો આજે પણ મારો પ્રેમ એટલો જ રહેતો. એણે મારી સાથે કપટ કર્યું એ વાતને હું ક્યારેય નહીં ચલાવું.
પછી ભલે મારી જીવનસંગિની કેમ ના હોય. ઋતુ બદલાય છે એમ ઋતુનો તહેવાર પણ બદલાય છે. કોઈ ઋતુ પ્રેમની હોય છે, કોઈ ઋતુ નફરતની હોય છે. સત્યનું એવું જ હોય છે, સમય સાથે બહાર આવી જ જાય છે. ભલે એ સત્યને બહાર આવતા દશકો, વૈસકો કેમ ના નીકળી જાય, અંતે સત્ય એની જાતે બહાર આવી જ જાય છે. મને મારા પ્રેમ પર આજે વિશ્વાસ ઉઠી ગયો. હું આજે લગ્નના બંધનમાંથી આઝાદ થયો. સત્ય એનું કામ સમયે કરી જ નાખે છે. એના માટે આપણે રાહ દેખવી પડતી નથી. એ જ ખડકીમાં આજે હું એકલો બેઠો છું. પ્રફુલાની યાદ મને કોરી ખાય છે અને બીજી સેકન્ડે પ્રફુલાની ભૂલ યાદ આવે છે. હું મારી જાતને ઋતુ સાથે સરખાવતો ગયો. જેમ ઋતુ બદલાતી ગઈ એમ હું પણ ઋતુ સાથે બદલાતો ગયો. જેવા સાથી તેવા. મારી જિંદગીમાં મેં આજે એટલું જાણી લીધું છે કે પ્રેમ સમજી વિચારીને કરવો. જિંદગી બરબાદ ના કરવી હોય તો પ્રેમ પર આંધળો વિશ્વાસ ન કરતા. આજે ફરીવાર વાદળ ઘેરાયા છે. માંડ શિયાળો બેઠો છે. માવઠું થાય તો નવાઈ નહીં. ઋતુ પણ જબ્બર છે, ગમે ત્યારે મિજાજ બદલે છે. હું મક્કમ મને ગામ છોડીને ઘરે ગયો છું. પ્રફુલા મારી જોડે નથી. જરૂરી છૂટાછેડાના કાગળો મોકલાવી દીધા છે. સામગ્રીને રેટ આપો જ્યાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વાર્તા પૂરી સાંભળવા બદલ આભાર. ફરી મળીશું બીજી વાર્તામાં. જય માતાજી.
હવે સેવ.